એ લે કચુકો લે, લે કચુકો લે, વેવઈના ઘેર જાજે, વેવણના ઘેર જાજે, લે કચુકો લે. હું લે કચુકો લે. હવે આપણે પણ ચોક વેત કરવો પડશે. છોકરાના લગ્ન આવી ગયા, હમણાં સુધી તો બધે નાચ્યા છીએ. જીવન ત્યો કોકના લગ્નમાં ગોમમાં તો ખબર છે કે આપણે 10 બાય 10 નો પ્લોટે નહીં, પણ બાજુના ગોમમાં ચો ખબર હે કે આપણે શક નહીં. બધાને તો એવું જ છે કે 200-250 વીઘાના માલિક છીએ આપણે. આપણો વટ જ એવો પાડ્યો છે ને, જેના ને તેના લગ્નમાં જઈ અને નાચવ્યા છીએ, કોકના જોડે લઈ લઈને ઉડાડ્યા છે. આપણે એ કર્યું જ છે, એ તો ભાઈ વટ પાડવામાં જ આખી જિંદગી જતી રહી છે. હવે લગ્ન આવ્યા છે તો કોક તો મેળ પાડવો પડશે પૈસાનો, બાકી વગર પૈસે નાચીએ છીએ હાલ તો. એટલે નાચે મેળ નહીં આવે. આ અત્યારે પૈસા વગર પૈસે નચાવે છે, એટલે કોક કરવું પડશે, આ પૈસાનું સેટિંગ પાડવું પડશે. મેં સારું એક વિચાર આવે છે, આ પેલા ગીતો વગાડે છે લગ્નમાં, લાખ રૂપિયાનો ઘાઘરો લઈ આલું, લાખ રૂપિયાનો ઘાઘરો લઈ આલું, લાખ રૂપિયાનો ઘાઘરો લઈ આલે, પછી હુકાવા તાર બે સિક્યોરિટી વાળા જોડે આલતા છે ને ધ્યાન રાખવા માટે. આ ચેવા ચેવા ગીતો બનાવે છે, શી ખબર હશે તારા. બીજું હું આપણે તો કરીએ, લગ્નના છોકરાના પૈસાનું સેટિંગ કરવું પડશે. ઉપાધિ જ છે. બાજુમાં ગોમમાં કોકના કોક વાત કરવી પડશે. બાજુના ગોમમાં જ આપણે ઠઠારો પાડ્યો છે, આપણા ગોમમાં તો કશું રહ્યું નહીં, બાજુમાં જ જવું પડશે, કોકના કોકને મળવું પડશે, નહીં તો સેટિંગ નહીં થાય. કોકને મળવું, પૈસાનું સેટિંગ કરવું, વ્યાજે ના હોય તો પૈસાનું સેટિંગ પાડી વ્યાજે પૈસા લઈ અને પછી વગાડાવવું છે. એ લાખ રૂપિયાનો ઘાઘરો લઈ આલું છોડી, જોડે ને બે સિક્યોરિટી લઈ આલું છોડી, એ લાખ રૂપિયાનો ઘાઘરો લઈ આલું છોડી. પછી બૂમ પડાવી છે, આજુબાજુના ગોમમાં ખબર પડે કે ભોલાભાઈ છે કોઈ કે લાખ રૂપિયાનો ઘાઘરો વગાડાવડાય તો દેવું જ છે, ભલે ને વ્યાજે લેવા પડે તો લેવા પડે, બાકી લઈને વગાડાવવું જ છે. અને બે સિક્યોરિટી એડ કરાવવી છે આ ફેર તો, સામે વાળાને ખબર પડે કે આપણો ઠઠારો ચેવો છે. પછી ભલે ને પ્લોટ લેવો હોય તો લઈશું, નહીં તો કોઈ નહીં. પૈણી જ્યાં પછી ચો જવાનું છે, જવું તારે.
આ ના આવવાનો આવે વરસાદ. અત્યારે ચિયા ભાઈ વરસાદ કર્યો તો અત્યારે વરસાદ આવે. આ ખેડૂતોએ જેટલું વાવ્યું છે ને, આ બધુંય રમણ ભમણ કરવા આવ્યો છે. ખરેખર આ વરસાદ ખેડૂતોની વાટ લગાડશે, બીજું કોઈ નહીં. શું કરીએ યાર, આપણે તો ખેતી બેતી છે નહીં, આપણને તો ખેતી બેતી કરતા આવડતું નહીં, જમીન નહીં, કોઈ નહીં. પણ જેને વાવ્યું હશે એની શું હાલત થતી હશે યાર. જો આ બધા ચેવા પાણી ભરાઈ ગયું, બધું વાવેતર છે બધું બળી ગયું લાગે છે, બચ્ચા પાણી ભરાઈ ગયું એમ બધું પૂરું કરી નાખ્યું કે.
ખેડૂતો હાલત ખરાબ છે યાર. આ શું થશે યાર ખેડૂતોનું યાર? જેને બિચારાએ પહેલા બીજા મહિનામાં જેને લગ્ન લીધા હશે એ તો ખરેખર ગંગાના એના જેવું, કારણ કે જ્યાં વરસાદ પડ્યો અને આ બધું ધોરી નાખ્યું અને બધા ખેડૂતો જે જેને વાયુ છે એમને તો પહેલાં બીજા મહિનામાં એના માટે જ લગ્ન લીધા કે અમારે ખેતી થશે, ઉગેલું બધું એ વેચીશું, પૈસા છોકરાને પહેરાવીશું. એમાં તો બધું બધું ધોઈ નાખ્યું યાર. કોનો ફોન આવ્યો? અરે બોલો બોલો ચિરાગભાઈ. અરે બોલો ને, હું કોમ અહીંયા તમારા માટે છો ના પાડી યાર અમે અહીંયા. હે, શું વાત કરો યાર? બધું ધોવાઈ ગયું એમ? અને છોકરાને લગ્ન લીધા એમ બીજા મહિનામાં? અચ્છા, 20 તારીખે. તો બોલો શું કહો, કહો તો ખરા, હું તમે શું મદદ કરી શકું? તમે મને કહો, હું તમને કરી આલું, ચો ના પાડી યાર. અચ્છા, પૈસાની જરૂર છે છોકરાના લગ્ન માટે? અરે કોઈ વાંધો નહીં, તમે ઘેર આવજો ને લઈ જાઓ, ચિંતા ના કરતા યાર. મને ખબર હે યાર કે અત્યારે જે વરસાદ પડ્યો છે ને જે ખેતી બેતી હતી એ બધું ધોવાઈ ગયું હોય. એટલે જે ખેડૂતો એમને એટલી તો જો અમારે જો ખેતી બેતી છે નહીં, પણ એમને એટલી તો ખબર પડે કે ના યાર આ બધું થયું હોય. એટલે ના ના ચિંતા ના કરશો તમે, ટેન્શન ના રાખતા, તમે ત્યાં ઘેર આવજો, તમારે જે જોઈતા હોય તમને હું આપે, અને તમારે જ્યારે આવે ને ત્યારે મને આલજો. હું તમને એવું નહીં કહેતો કે તમે ઊભા ઊભા મને આલ દેજો. તમે ત્યાં જ્યારે તમારા વર્ષે 2 વર્ષે 5 વર્ષે જ્યારે તમારે જો ભેગા થાય ને અને ટુકડી ટુકડી આપે, ટુકડી ટુકડી આલજો, ચિંતા ના કરતા તમે. તાર તમારા છોકરા રહ્યા ને લગ્ન છે ને એ ધામધૂમથી કરાવો, તમે તાર ચિંતા ના કરશો તમે તાર. હો ને, હોજી આવો ઘેર અને લઈ જજો તમે તાર, જે 4-5 લાખ જોતા લઈ જજો, ચિંતા ના કરતા હો ને. એ હારું હારું, હેડો હેડો. એ હા. બચારા ચિરાગભાઈ હતો, એને ખરેખર બધું વાયેલું હતું, અત્યારે ખરેખર રોઈ ગયો ફોનમાં એ કે છોકરાના લગ્ન લીધા હે ને બધું ધોવાઈ ગયું હે અને છોકરાને પહેરાવું છે રીતે. હવે યાર ખરેખર હોય યાર એ ભાઈને સાદો સિમ્પલ અને એ ભાઈ ખરેખર યાર શેતીએ એની વાટ લગાડી હે અને એમાં ને એમાં એ રહે વરસાદે અને એને તો વરસાદ બરાબર નતો ધોયો, એને એકલા નહીં યાર પણ બધાને ધોયા યાર. અને આ વરસાદને ના આવવાની ઋતુમાં વરસાદ આવે તો શેતી બગડે જ નહીં યાર, શું થાય યાર? કંઈ નહીં, હોજે આવે એટલે એને પૈસા પૈસા આલું, એને કંઈ શાંતિ રાખ, તો બીજા જોઈતા તોય લઈ જજે. તો છોકરાના લગ્ન ધૂમધૂમથી કરાય અને એવું વિચારતો નહીં કે હાલનાર વાસુભાઈને પૈસા આપવા પડશે. તું તાર જ્યારે આવે ને ત્યારે લે, ચિંતા ના કર, તું ઘેર લઈ જજે ખાલી. લે એ ખમા કર બાપા, ખમા કર. ના જોઈતો ત્યારે વરસાદ ના આવે, જો આ ચાલુ પડી ગયો અત્યારે. વરસાદની અત્યારે જરૂર નહીં, જ્યારે જરૂર હોય ત્યારે આવવાનો, તો અત્યારે નહીં. અત્યારે ઠંડીની જરૂર હે કે લોકોનું જે વાયેલું હોય ને એ ઉગે, તું તો ઉગારેલું પૂરું કરવા આવ્યો. બંધ કરો ભગવાન, બંધ કરો હવે.
અલ્યા આ એ ચો વગર સીઝન નો ચાલુ થયો, 4 મહિના ધરાયો નહીં.
એટલે આ તો આવ્યો.
હા, ચાલુ થઈ ગયો. પણ કોઈ ઠેકાણું નહીં યાર. ખરેખર આ ખેડૂતોની વાયેલાની પાણી ડુબાડવા આવ્યો. એટલે આ હવે તું બંધ થઈ જાય યાર, તારા કારણે ખરેખર બીજો બધો હેરાન થાય. ના આવવાના ટાઈમે તું આવે ને જ્યારે આવવાનું ત્યારે આવતો નહીં, એટલે હવે બંધ થઈ ગયા.
ખરેખર વાત સાચી છે તમારી.
હા યાર, જુઓ ને યાર, જ્યાં ત્યાં ચાલુ થઈ જાય.
કોઈ ગઈડિયા બૈડિયા જ્યાં છે કોઈ ઉપર
હવે એ તો રોમ જોણા યાર.
તો ફોન કરો ને યાર.
લે આ તારી કેમ ફોન કરીએ?
એટલે મિસ કોલ મારીને કોણ કે હવે બંધ કરાવો યાર.
હવે એના માટે યાર કોકને જવું પડે પાછું ઉપર.
તમારી વાત સાચી છે, કોકનો વાત કરો ને યાર, બંધ થાય.
એમાં તો હું શું કરી શકું યાર?
તો ખેતી કરો, ખેતી.
ના ના, આપણે ફેક્ટરી હોય તઈ
શેની ફેક્ટરી હે?
લબ્બરની ટાયર બનાવીએ.
રબર ટાયર બનાવો.
હા,
ટાયર એ કાળો છે ને ઓનો વેહ એ કાળો છે. ઓનો મેળ પડી જશે.
આને ખરેખર આને બંધ થવું જરૂરી છે યાર.
ઓના ખેતીનો વિષય નહીં, ઓના જોડે મેળ પડી જાય આપણો.
હમ વરસાદ બંધ થાય પછી ઘર ભેગા થઈએ.
એટલે ખેતી નહીં કરતા?
આપણે ખેતીનું કોઈ નોલેજ છે નહીં એટલે આપણે કરતા નહીં. જે જમીન હતી એના પર ફેક્ટરી બનાવી દીધી અને ગાડીઓના ટાયર બનાવી દઈએ.
હા, બરાબર છે. અરે અમારે તો કેવી ઉપાધિ થઈ છે બોલો.
અરે હા યાર, તમે ખેડૂતોમાં જુઓ ને યાર, વરસાદે બધું ધોઈ નાખ્યું.
અરે છોકરાના લગ્ન લેવાનો હતો અને આ વરસાદ પડ્યો, બટાકાનો ઝાડ જેટલો બધો વાયો હતો બધો ઝાડ ઉપરથી બધા બટાકા પડી ગયા અને વેરાઈ ગયા, બધું રમણ ભમણ થઈ ગયું.
અરે અમે જ ફોન આવ્યો ભાઈબંધનો. શું વાત કરો,
તો યાર
બટાકા બટાકા બધું વેરાઈ ગયું?
બધું વેરાઈ ગયું યાર. ના અમારા યાર 5 વીઘા એરંડા કર્યા હતા, ત્યાં વરસાદના કારણે બધા એરંડાની માળાઓ વેરાઈ જઈ, તે ગણતા એટલી વાર લાગે છે ને કોને કેવું યાર.
હા,
મારો રોમ એ ભગવાન, થાચી ગયા.
ચમ એરંડાની મારા એટલે એ તમે પેલી મારા ઘરના તો વાર ના લાગે. એરંડાની મારામાં શું હોય?
અરે એમાં વાર બહુ લાગે યાર. તમે ખેડૂત નહીં ને એટલે તમને ખબર નહીં.
હા હા, એ સાચી વાત તમે. હું ખેડૂત નહીં એટલે મને ખબર નહીં યાર.
મારા તો એટલી ઉપાધિ થઈ, છોકરાના લગ્ન લેવા છે અને વરસાદ પડ્યો ને બધું લોચા પડી ગયા.
તો બટાકા કેટલા વીઘા વાયા હતો?
બટાકો 15 વીઘામાં વાયો હતો.
હા, અને 15 15 વીઘાના ઝાડ પરથી ઉભા પડી ગયો.
15 15 વીઘામાં ઝાડ વાયેલો બટાકાનો. તમે જુઓ તો મારા કેટલા બટાકા થતા આ વખતે, તો બધો ઝાડ પડી ગયો વરસાદમાં.
એટલે ઝાડ પડી ગયો કે બટાકા પડી ગયો?
અલ્યા ઝાડે પડી ગયો અને બટાકા પડી ગયા, વાવાઝોડા હંગાત વરસાદ હતો તે.
તો તમે એરંડા મારાનું શું કરશો?
હવે એ ગણું કે આ કરું શું કરું કોઈ ખબર પડતી નહીં. એ મારા રોમ.
ચી તમે મગફળી ચી હતી? મગફળી તો થઈ હશે ને?
અરે બટાકા જેવો બટાકો પડી ગયો તો મગફળીનું શું આવે યાર. મગફળી બધી ખરી જઈ, તે દોણા જતા રહ્યા ને ફોતરો રહી ગયો.
ચમ દોરના જતા ફોતરા રહી ગયો?
અરે વાવાઝોડું વરસાદમાં પલળીને ફોજે બધું ભૂડા ભૂડ થઈ ગયું યાર. કુને કેવું એ મારા રોમ.
તમારે રહેવાનું ચોખા ને?
આ હું બાજુના ગામમાં રહું છું.
અચ્છા, એવું છે. ના ના, પણ તમારી સાચી વાત યાર, ખેડૂતોને આ વરસાદના કારણે જુઓ આ બધું ધોઈ નાખ્યું. તમે ચિંતા ના કરો, તમારે પૈસા પૈસાની જરૂર હોય તો કહેજો.
હવે ઘોડા ઉપર પલાણ નાખવાનો મેળ આવ્યો છે. છોકરાના લગ્ન છે ને થોડું ઉપાધિ છે, ટેન્શન વાળું કોમ છે.
ચાલ લીધા છોકરાના લગન.
આ હવે આવતા 15 દાડામાં આવી જાય એના લગ્ન યાર.
હા તો કહો તો નહીં, કેટલા જુઓ?
આમ તો જરૂર તો વધારે હતી, પણ 1.5-1 લાખ મળી ગયા હોત ને.
કેટલા આમ વધારે એટલે કેટલી? 1.5-1 લાખ તો આજે, પણ બીજા કેટલા વધારે જુઓ?
આમ તો 3-4 લાખની જરૂર હતી, પણ દાગીનોનું બોનું કાઢે.
પડ્યા છે ઘરમાં? ઘરમાં સહ ખરા કે નહીં? હા, એ ચાલે. એમને ક્યારે કે વરસાદ બધું ધોવાઈ ગયું, દાગીના પછી કરી આલીશું તમને.
આ બધું કહી દે, બધું ઓવ ખેતીની વાત કરી દે.
તો 1.5 લાખમાં થઈ જાય લગન?
ઓ આપણા આ ફેર ગીત નહીં વગાડાઈએ કે લાખ રૂપિયાનો ઘાઘરો લાયા.
તો કહો, ચમ લાખમાં ઘાઘરો લઈ જવાનો હતો?
અરે ના, પેલું ગીત વગાડાઈએ છે નહીં, આખું ગોમ વગાડાવતું કે લાખ રૂપિયાનો ઘાઘરો લઈ આલ્યો છોડી, એ નહીં વગાડાવડાઈએ.
હવે ગીતો બીતોમાં કોઈ છે નહીં. શાંતિ છોકરા પૈનાઈને લઈને તો ગધેડો આપણો ઘોડો ના લાવતા, ગધેડું લઈ જજો એવું હોય તો.
અરે ગધેડા ઉપર તો કોઈ જોન જતી હશે યાર ભલા મોણા.
ગધેડો ઘોડામાં કોઈ ફરક નહીં, ગધેડાનું ડુપ્લિકેટ ખચ્ચર આવે.
ના, આપણે છે ને એક કોમ કર્યું, વિચારી લીધું. આપણે તો બે બળદિયા લાવવાના છે ને ગોમનું ગાડું જોતરી દેવાનું.
હા, તોય ચાલે.
અને હોમે વાળા પૂછે ને એટલે કે હું હોત કે અમે જૂનો રિવાજ અપનાયો.
જૂનો રિવાજ આપણા. તમે તો હોજે આવજો, જો મારું ઘર હોમે જ છે, તમે હોજે આવજો અને તમે તારા 1.5 લાખ રૂપિયા લઈ જજો. એવું નહીં, હમણાં જ મારા ભાઈબંધને એવું થયું, હમણાં જ ફોન આવીને જોયો એનો.
પણ યાર મારા હાલ તો પાકમાં નુકસાન જ્યું હતો, પછી હાલવાનો.
અરે તમે ચિંતા ના કરતા, તમે તો જ્યારે આવે ત્યારે આવજો બસ. હું તમારે ત્યાં કોઈ જ વળતર નહીં આલવાનું.
અને આનું મારે તમને કોઈ વળતર હાલવાનું?
તમે તો જ્યારે આવે ત્યારે, વર્ષે બે વર્ષે આવે, તમારે ભેગા થયા હોય ત્યારે તમે તારે આલી જજો.
જ્યારે આવે યાર હાલવાના. ભગવાન માતાજી તમારા જેવા મોણા મને મળતા રે, બસ આ જ પ્રાર્થના કરું છું. લે હેડો, તારા વરસાદ થોડો રહ્યો છે, હું નીકળું છું.
હવ હા ને, કઈ હોય તો આપણે ઘેર હોજે લઈ જઈશું પણ.
હો હા જય, હા જય માતાજી. એ હમણાં આવું જ છું હો.
એ સારું સારું, આવો.
હા, આ થેલી લઈને હમણાં આવું છું પૈસા લેવા.
અને બીજું કોઈ કામ પડે તો કહેજો પા. હા ઠેરી, હા લેતા આવજો, લેતા આવજો તમે ત્યાં. હા, ખેડૂતોને ખરેખર હોય યાર, પેલા બચ્ચાના ઝાડ ઉપરથી બટાકો ખરી ગયો, મગફળી બધી ખરીને ઉડી જઈ, સોતરો હાથમાં રહી ગયો. અને હવે પેલા એરંડાની મારાઓ છાના ઘણી રહેશે યાર. અને આ ચોમાસું જો એરંડાની મારા ગણતા ગણતા વરસાદ વધી ગયો ને તો એરંડા પણ પાણીમાં બચાવતા નહીં જાય. હવે કરવું શું યાર? કહો તો નહીં, હોજે આવે એટલે એને હાલ દઉં અને એને કહીએ દે કે બીજા 40-50 જોતા તો લઈ જઈએ, ચિંતા ના કરતો અને ટેન્શન લેવા બેવાની જરૂર નહીં યાર. કેમ કે હવે વરસાદ છે ને, હવે લોકોનું થાય છે, એમાં કરવું શું યાર? એટલે તું તો આવીને લઈ જઈશ શાંતિથી. લે આપણે ઘેર જવા દો હવે.
બધું અંધારા તીરો માર્યો છે. મને ખેડૂતનો કઈ ખબર નહીં ને બધું કે મગફળી ચો થાય ને બટાકા ચો થાય ને એરંડા ચો થાય ને, પણ બધું અંધારામાં તીરો માર્યા છે. હવે પેલાના જો ખેડૂતનો કોન્ટેક્ટ થાય એના પહેલા જઈને થેલી લઈને પૈસા લઈ આવું, એટલે મારું કોમ નીકળી જાય, નહીં તો બધું કોળું દળાઈ જશે અવળું. એટલે વહેલા હર જવું પડશે. ટાયરની ફેક્ટરીમાં પણ કાળા ને કાળા જ કપડાં પહેરતો હતો ને તોય કાળો કાળો ને કાળા કપડાં પહેરે ને કોમે કાળું ટાયરનું કરે. પણ હું મનનો તો સારો હતો. હશે તાર આપણું તો કોમ થઈ ગયું ને, છોકરો પરણાઈ દઈએ વહેલા હાર. હવે જે થવું હોય થાશે, આગળની વાત આગળ.
ટાઈમ થઈ ગયો, હજુ પેલા કાકાને કીધું, કાકા આયા છે નહીં યાર? મને લાગે એમાં જરૂર હોય કે નહીં ખબર નહીં યાર. બે બે આવતા જ હશે, બે બે થોડીક બે રે.
ઝીંકા ચીકણ ઝીંકા ચીકણ ઝીંકા ચીકણ ઝીંકા ચીકણ ઝીં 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 ઝીંકા ચીકણ ઝીંકા. આ તો આપણો મેળ પડી જવાનો. એટલે સિરિયસ થઈ જાઓ. એ રોમ રોમ.
એ આવો આવો કાકા, આવો આવો.
અરે હું તમારું નામ તો પૂછવાનું જ ભૂલી ગયો યાર.
અરે મારું નામ વાસુ. બેહો બેહો તમે યાર.
તમે યાર ભલા માણસ છો યાર, આટલો વિશ્વાસ મૂકી દીધો એટલે યાર.
અરે મૂકો જ પડે, જોવાની યાર, વરસાદના કારણે મને ખબર હે કે ખેડૂતો ઉપર શું વીતતી હોય છે.
એના તમારા જેવા ભગવાન આવા મોણા અમારા માટે મોકલતા રહે એવી ભગવાનને પ્રાર્થના કરીએ.
આપણે ખેતી કરતા નહીં, આપણને આવડતી નહીં, પણ આપણને ખબર પડે કે ના ભાઈ ના, કે વાયેલું હોય કે ખેડૂતો છે બધા જમીન ઉપર ને ખેતી ઉપર જ નિર્ભર રહેતા હોય છે.
આના વાત સાચી છે. ઓ તમારી વાત સાચી છે. હું કહું છું,
લાવો તમને ઠેલી બેલી લાયા તમે?
થેલી નહીં લાવ્યો, ઓમાં મૂકી દો અને હું ધ્યાન રાખું છું, તમે ઓમાં મૂકી દો.
તો રૂમાલ લાવો, રૂમાલ મેલ દો હેડો. કહો તો ને કહો તો દોઢ જ મેલું, વધારે મેલું?
દોઢ મૂકો ના ચાલશે, બહુ લાલચ કરવી નહીં, નહીં તો લોચા પડશે.
હા તો હેડો મેલ દો હેડો. લો હાચવીને લઈ જજો, બરાબર હે?
અરે લાવો લાવો, એ તો બધું ચાલશે, એ તો હું કમ્પ્લીટ કરી દઈશ, બધું ફાવે.
હા તો લો અંદર આ દોઢ હે, તમે તો લઈ જાઓ, બરાબર હે?
હારું એ હારું,
બીજું કોઈ કામ હોય અને જો ખૂટે તોય ઘેર આવજો તમે તાર, બરાબર?
તો તમને મળી જાય 100%. એ
અને છોકરા બોકરાને કંઈ તકલીફ ના પડે, ખર્ચો વધારે ના કરે, નોર્મલી પતાવજો દેશી જેવું.
હા હા. ના પેલા બે બળદિયા વાળાને કહી દીધું છે, બે બળદિયાને ગાડું લેતો આવશે.
બસ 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 બસ, હો હો હો. ના બીજું કોઈ કામ જ કહેજો પા.
એ હા, રોમ રોમ હો,
એ રોમ રોમ.
મેળ પડી ગયો હ. રોમ રોમ જવાના ઓમનો ઓમ, આપણું કોમ થઈ ગયું હ. હેઠ મોજ આવી જાય મોજ. હવે ઘાઘરો લાખ રૂપિયાનો આવી જાય ને બે સિક્યોરિટી વાળા આવી જવાના, આપણું કોમ થઈ ગયું હ, મજે મજા. એ વૈશાખ મહિનામાં વિવાહ લેવાય છે. અરે મોજ આવી ગઈ, મોજ.